ગ્રામસભા ભરાવાની છે તો બધા પંચાયત ઓફિસ પર આવી જજો. ગામવાળા બધા સાંભળજો, કાલે સવારે 11 વાગે ગ્રામસભા ભરાવાની છે તો બધા પંચાયત ઓફિસ પર આવી જજો.
કેવલા બધા આવી ગયા ગયેલા? બરાબર. તો આપણી ગઈ ગ્રામસભામાં પણ ઘણી ચર્ચા થઈ હતી કે શાળાની એલસીમાં આપણે પેટા જાતિના કોલમમાં જે તે નાત જેમ કે બામણિયા, કનાસી એ લખાવીએ. તો આ મુદ્દે બધાનું સમર્થન હોય તો આપણે આપણે ત્યાંથી શાળામાં બદલાવ કરવા કહીએ. તો આ મુદ્દે એટલા મુદ્દાના સમર્થનમાં હોય એને હાથ ઊંચો કરો.
આપણે બધા સમર્થન કરવું જ પડશે.
ઓકે.
કાકા, લાઇબ્રેરીનું અને સ્કૂલમાં એક ગામના યુવકને શિક્ષક તરીકે રાખવાની વાત હતું, એનું શું થયું?
તલાટી જણાવશે તો આ બાબતે.
લાઇબ્રેરીની બિલ્ડિંગની મંજૂરી મળી ગઈ છે અને આવનારી 15 નવેમ્બરે એટલે બિરસા મુંડા જયંતિના દિવસે એનું ખાતમુહૂર્ત રાખવામાં આવેલ છે અને શાળાના એક ગામના યુવકને શિક્ષક તરીકે એસએમસીને યોગ્ય ફંડ આપવામાં આવે એની રજૂઆત જિલ્લા કલેક્ટરને કરી છે.
આપણે નકલમાં કોળીને બદલે રાઠવા કરાવવા બાબતે શું કર્યું? હા, રેવન્યુ રેકોર્ડમાં કોળીને બદલે રાઠવા કરાવવાનો જે મુદ્દો છે એ ખાલી આપણી પંચાયતનો નથી, આખા સમુદાયનો છે. અમે આની રજૂઆત આદિજાતિ સલાહકાર પરિષદને કરી છે.
ઓકે, આ કામ જલ્દી થવું જોઈએ.
હા, ચોક્કસ.
બહાર તમે જોઈ રહ્યા છો, આદિમ સમાચાર એક મહત્વના સમાચાર છે. આવતીકાલે મુખ્યમંત્રી કાર્યાલય પર આદિજાતિ સલાહકાર પરિષદની મીટિંગ મળવાની છે અને આ વખતે મુખ્યમંત્રી પણ આદિવાસી સમાજના છે અને તેમજ અન્ય 14 આદિવાસી ધારાસભ્ય, જેમાં એક આદિજાતિ મંત્રી પણ છે અને 5 આદિવાસી સમાજના સામાજિક કાર્યકર્તાઓ પણ જોડાશે. તો પૂરા આદિવાસી સમાજની નજર આવતીકાલની આદિજાતિ સલાહકાર પરિષદની મીટિંગ પર રહેશે.
જોહાર. આદિજાતિ સલાહકાર પરિષદની મીટિંગ આપણે શરૂ કરી રહ્યા છે. આપણા ઉપર આખા રાજ્યના આદિવાસીઓના હિતોની રક્ષા કરવાની જવાબદારી છે. બધા પોતાના વિસ્તારના આદિવાસી પ્રશ્નો રજૂ કરજો. પરંતુ સૌથી પહેલા હું જણાવી દઉં કે આપણી સામે અલગ અલગ 13 જેટલા મુદ્દા ઉપર રાજ્યની આદિવાસી વિસ્તારોની ગ્રામસભાની રજૂ આવેલી છે, તો એના પર આપણે ચર્ચા કરવાની છે.
મુખ્યમંત્રી સાહેબ, આપણી સામે રાઠવા સમાજના રેવન્યુ રેકોર્ડનો જે પ્રશ્ન આવ્યો હતો, તો આદિજાતિ મંત્રી હોવાના નાતે હું પૂર્વાભ્યાસ કર્યો છું અને અમારી ટીમ એ નિર્ણય પર પહોંચી છે કે રાઠવા આદિવાસીની અંદર ઘણી જ પેટાળ જાતિઓ છે, જેમ કે કટોલિયા, બામણિયા, તળાવરા વગેરે, અને તેઓ મૂળભૂત ભીલાના જ વંશ છે. તો એમના રેવન્યુ રેકોર્ડ પ્રશાસનની ભૂલને લીધે કોળી શબ્દ આવેલ છે, જેને અમે સુધારવાના નિર્ણય પર છીએ. તો આ અંગે હું તમામ સભ્યોનો મત જાણવા માંગુ છું.
જેટલા સભ્ય રાઠવા સમાજની તરફેણમાં હોય તે હાથ ઊંચો કરે. ઓકે.
સાહેબ, અમારી રજૂઆત હતી કે અમારા છોટાઉદેપુર જિલ્લામાં નર્મદાનું પાણી મળી રહે એનું શું થયું?
એના માટે એક ટીમ બનાવી છે, જેમાં તમે પણ સામેલ છો અને આપણા વિસ્તારના સામાજિક કાર્યકર્તાઓને પણ જોડજો અને અમુક જે તે વિષયના એક્સપર્ટ લોકોને પણ સામેલ કરેલ છે. તો તમે જમીન લેવલ પર અભ્યાસ કરો અને જણાવો કે નર્મદાનું પાણી આપણા વિસ્તારને કઈ રીતે મળે એવું છે. નાના નાની ડેમોની જરૂર હોય તો એ જગ્યાઓ નક્કી કરો. પેટા કેનાલ કે પાઇપલાઇન છે જેમાં પણ વસ્તુ અભ્યાસ કરીને જણાવો.
હા સાહેબ.
સાહેબ, શિક્ષણને સંબંધિત ગ્રામસભાની જે માંગણી હતી એમાં ઘણી ગ્રામસભામાંથી એવી રજૂઆતો આવી હતી કે આદિવાસી વિસ્તારની પ્રાથમિક શાળાઓમાં ગામનો જ એક એસએમસી દ્વારા નિમણૂક કરવામાં આવે અને એના માટે એસએમસીને ફંડ આપવામાં આવે. તો મારું માનવું છે કે આ માંગણી યોગ્ય છે. આપ શ્રી શું કહેશો આ મુદ્દે?
હું આપની સાથે બિલકુલ સહમત છું. જે આ વાતના સમર્થનમાં હોય એ હાથ ઊંચો કરે. ઓકે. હવે એક મહત્વની જાહેરાત છે કે આપણા આદિવાસી સમાજના વિદ્યાર્થીઓ કે જેઓ સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે, એમના માટે આપણી રાજધાનીમાં બિરસા હાઉસની સ્થાપના કરવા જઈ રહ્યા છે આવતી 15મી નવેમ્બર બિરસા મુંડા જયંતિના રોજ. તો એની તૈયારી આપણે ધામધૂમથી કરવાની છે.